અમરનાથના યાત્રાળુઓની બસ ઉપર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઘોઘાગેટ ચોક ખાતે આતંકવાદના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. અમરનાથ દર્શન અર્થે ગયેલા ગુજરાતના યાત્રિકોની બસને અનંતનાગ નજીક આતંકવાદીઓએ નિશાન બનાવતા 7 શ્રદ્ધાળુઓએ તેમનો જીવ ગુમાવ્યો હતો. આ હુમલાથી સમગ્ર દેશમાં આતંકવાદ પ્રવૃત્તિ સામે આક્રોશ જોવા મળી રહ્યો છે.
પાકિસ્તાન હિન્દુસ્તાન, સુન લે બેટા પાકિસ્તાન, હિન્દુસ્તાન, ભારત માતા કી જય, વંદે માતરમ, ભારત માતા કી જય, ભારત માતા કી સુન લે બેટા પાકિસ્તાન, હિન્દુસ્તાન, અગર तुम्हारा ना होता। તે બાબતે જે આતંકવાદી છે એના પુતળા દહનનો કાર્યક્રમ હતો અને સાથે જો એ પાકિસ્તાન આતંકવાદીને ઝડપથી પકડવામાં આવે અને આવી બાબત જે અમરનાથ યાત્રાની અંદર હવે પછી ન બને તે માટે સરકારશ્રીને આહવાન કરીએ.
જેના અનુસંધાને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઘોઘાગેટ ચોકમાં આતંકવાદી પ્રવૃત્તિ સામે આક્રોશ વ્યક્ત કરી પુતળાનું દહન કરવામાં આવ્યું હતું.
ભારત માતા સબકી માતા, ભારત માતા સબકી માતા, ભારત માતા પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. है पुકાર बदन डाला ભારત માતા સબકી માતા, ભારત માતા સબકી માતા, ભારત માતા.
એ નાનુ.
પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. है પુકાર
એ
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગર શાખા નગર મંત્રી વિદ્યાર્થી ગોહિલ. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે શ્રદ્ધાળુઓના કેન્દ્ર એવા અમરનાથની યાત્રાએથી પાછા ફરતી બસ ઉપર જે હુમલો થયો છે તે ખૂબ જ નિંદનીય છે. અને